ગાંધીધામના ઇફકો નજીક ચાલતી એક કારમાં અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠતા આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. આગની લપટો દેખાતા જ સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ આગના કારણે કારને ભારે નુકસાન પહોંચ્યું છે. આગ લાગવાનું કારણ હાલ તપાસ હેઠળ છે. ભુજ શહેરના ભાવેશ્વર નગર વિસ્તારમાં આવેલા રાજહંસ ટાવર ખાતે એસઓજી પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા નાર્કોટિક્સ વિરોધી કાર્યવાહી કરવામાં આવી હતી. ખાનગી રાહે મળેલ સચોટ બાતમીના આધારે એસઓજી સ્ટાફે આરોપીના રહેણાંક મકાનમાં રેડ કરી તપાસ હાથ ધરી હતી. કાર્યવાહીમાં વિપુલા ઉર્ફે મીના વિનોદભાઈ પટેલને પકડી પાડવામાં આવ્યા હતા. આરોપીના કબજેથી માદક પદાર્થ મેફેડ્રોન 12 ગ્રામ, કિંમત રૂપિયા 36,000, એક મોબાઈલ 5,000, 99,700 રોકડ મળી કુલ રૂપિયા 1,40,700નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપી વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. નખત્રાણા તાલુકા પ્રાથમિક શિક્ષણ ધિરાણ સહકારી મંડળીમાં લાંચખોરીનો મામલો સામે આવ્યો છે. મંડળીના મંત્રી અને નખત્રાણાના મથલ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક ઘનશ્યામ મનુભાઈ પટેલને એસીબી દ્વારા ભુજ ખાતે લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. ફરિયાદીએ નખત્રાણા ધિરાણ મંડળીને કુલ રૂપિયા 7,52,132નો માલ સપ્લાય કરેલો હોવાનું જાણવા મળ્યું છે. સપ્લાય કરેલા માલના કમિશન પેટે આરોપી ઘનશ્યામ પટેલે રૂપિયા 2,80,000ની લાંચની માંગણી કરી હતી. ફરિયાદના આધારે એસીબીએ ટ્રેપ ગોઠવી આજે ભુજ ખાતે લાંચ લેતા આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સોના ચાંદીના દાગીનાની ઘરફોડ ચોરી તથા ચોરીના પ્રયાસના બે ગુનાઓનો ભેદ ઉકેલી ભુજ શહેર એ ડિવિઝન પોલીસે આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા. આરોપીઓ શહેર વિસ્તારમાં ભંગારની લારીની ફેરી કરી બંધ મકાનો પર નજર રાખી મકાન બંધ હોવાનું નિશ્ચિત થતા ચોરી કરતા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે આરોપી હીરા રમેશ વડેચા તથા ચોરીનો મુદ્દામાલ વેચનાર ભરત કમલેશ દેવી પૂજતને ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે સહ આરોપી બાબુ ઉર્ફે બબુ કેશાભાઈ કુંવરિયા ફરાર હોવાનું ખુલ્યું છે. આરોપીઓ પાસેથી સોનાનું મંગળસૂત્ર, સોનાનો હાર, સોનાની કાનની બુટીઓ તથા સોનાની વીંટી મળી કુલ રૂપિયા 5,16,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નશા માટે ઉપયોગમાં લેવાતા પ્રતિબંધિત ગોગો સ્મોકિંગ કોન અને રોલિંગ પેપરના ગેરકાયદેસર વેચાણનો ભેદ ઉકેલી એસઓજી પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ખાનગી બાતમીના આધારે પ્રતાપદાન લેહરીદાન બારોટ, આશાપુરા નગર, મસ્કા, માંડવી રહેતા ઇસમને પકડી લેવામાં આવ્યો હતો. પોલીસને મળેલી માહિતી અનુસાર તે પ્રગતિ કોમ્પ્લેક્સ, માંડવી ભુજ હાઈવે ઉપર આવેલ કૃષ્ણા પાન પાર્લર ખાતે હતો. ત્યાંથી કુલ 560 ગોગો સ્મોકિંગ કોન રૂપિયા 8,400ના મુદ્દામાલ સાથે ઝડપાયો. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી માંડવી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. ઘોરાડ પક્ષીનો મુદ્દો સંસદમાં ઉઠ્યો. રાજ્યસભામાં કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે કચ્છના ઘોરાડ પક્ષી અંગે ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા. કચ્છના અબડાસા તાલુકામાં ઘોરાડ પક્ષી માટે રક્ષિત અભયારણ્ય આવેલું છે. ઘોરાડ પક્ષીની જાળવણી અને સંરક્ષણમાં ભારે ઉપેક્ષા કરવામાં આવી રહી હોવાનું શક્તિસિંહ ગોહિલે જણાવ્યું. અભયારણ્ય વિસ્તારમાં પવનચક્કી સહિતની વિવિધ વ્યવસાયિક પ્રવૃત્તિઓ થતી હોવાનો મુદ્દો પણ તેમણે ઉછાળ્યો. ઘોરાડ પક્ષી નામશેષ થયા બાદ અભયારણ્યની જમીન ઉદ્યોગપતિઓને સોંપી દેવામાં આવશે કે કેમ તેવો વેધક સવાલ રાજ્યસભામાં ગોહિલે કર્યો. ઉલ્લેખનીય છે કે રાજ્યસભાના કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલ અગાઉ અબડાસાના ધારાસભ્ય તરીકે પણ રહી ચૂક્યા છે.
माननीय मंत्री जी ने अपने जवाब में Great Indian Bustard Schedule 1 में रखा है, आपने बताया है। मैं आपके जरिए चेयरमैन साहब, मंत्री जी से यही जानना चाहता हूं कि ग्रेट इंडियन बस्टर्ड जो गुजरात के कच्छ में इसके लिए सेंचुरी बनी है, सिर्फ तीन फीमेल बची है। जब अशोक गहलोत जी सीएम थे, उन्होंने कहा कि मेल बर्ड मैं देने को तैयार हूं, वो नहीं लाया गया। सर, मैं आपसे आपके जरिए गुजारिश करता हूं मंत्री जी को कि आप ध्यान दीजिए, ये सेंचुरी की लैंड अगर तीन फीमेल बची है, वो भी मर जाएगी, तो सेंचुरी की लैंड किसी बिजनेसमैन को देना है, यही मंशा है। और इसीलिए मैं गुजारिश करता हूं आपसे कि आप वहां पे मेल बर्ड एक भेजिए और जो विंड मिल्स लगी है वहां, जिसके साथ टक्कर लगते ही बर्ड मरता है, तो इसको रोकने की कोई कोशिश होगी या नहीं? My simple request is, मंत्री जी, if you can give us the assurance that will be taken care, that's only my concern, sir.